આજે હું તમારી માટે એક મસ્ત મજાનો નવો બ્લોગ લઈને આવ્યો છું અને એમાં અમે બધા મિત્રો સાથે અને મારા ઓફિસ સ્ટાફના જે હું જે જગ્યાએ વર્ક કરું છું અને મારી સાથે જે બધા કામ કરે છે, અમે બધા મિત્રોએ એક પાર્ટીનું આયોજન કર્યું છે અને એ પાર્ટી માટે અમે અમારા મિત્રો એક સાથે અમારી સાથે કામ કરે છે, એમની સાથે અમે આવ્યા છીએ એની વાડીએ અને અમે પ્રોગ્રામ રાખ્યો છે દાલ બાટીનો અને એની ટોટલ વિગત અને કમ્પ્લીટ બધી પ્રોસેસ સાથે તમને હું જાણકારી આપીશ. તો તમે મારા ભાઈ આ વિડીયો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને જો તમને પસંદ આવે અને તમારે કોઈ બી મિત્રોને આ પાર્ટી કરવી હોય તો તમારા માટે આ બેસ્ટ છે, તો તમે એ કરી શકો છો. અને આ વસ્તુ તમારી માટે નવી નથી, જો તમે કરો તો દસ પંદર કે પાંચથી સાત જણા હોય તમે આ પાર્ટી કરી શકો છો. તો આપણી આજની આ બેસ્ટ પાર્ટી છે અને એ પાર્ટીનો ભરપૂર આનંદ તમે લઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. તો બન્યા રહ્યો, હું તમને આખો વિડીયોની પ્રોસેસથી હું તમને જણાવીશ કે કઈ રીતે તમે દાલ બાટી બનાવી શકો છો. તો ચાલો મળીએ નેક્સ્ટ.
નાખ્યો, હું આઠ કિલો લોટ લાવ્યો હતો.
હા
આ બાટી કમ્પ્લીટ થઈ ગઈ છે હવે.
હા હા
આ ઓલા લાહાના લાડવા હોય ને એની જેવી ફિલિંગ આવે. શું અત્યારે
હા, પણ શું ભાવ કે
એ લાહા લાડવાની જેવો જ કલર પકડે.
હા, એ ઓલા પીળા લાડવા આવ્યા.
હિતેશભાઈ, સાણા કેટલાક લાવવાના છે?
હા,
કોણ છે?
આ ઓલો ગયો એ રાહુલ નો ફોન આવ્યો.
તો બાકીની પ્રોસેસ હવે આપણે આગળ જઈને જોઈએ.
એને કે બસો સાણા લાવવાના.
તો હવે આપણે આની ઉપર દાળ મૂકવાની છે. તો ચૂલો કઈ રીતે જગવવાને એની પ્રોસેસ તમે જોઈ લો. કદાચ તમે લોકો કરી હોય તો વાંધો ન આવે અને શીખવાય મળે. તો હવે આમાં લાકડા મૂકશું આપણે.
સાણામાં એડવાન્સ દે ને થોડું લાગ્યું.
તો હાલો હવે ચૂલો જગી ગયો છે.
મને તારો એકનો બોલવો હતો એટલે
આ આવી ગયું છે તપેલું, એમાં થોડી ઘણી દાળ બાફા મૂકશું આપણે બાટીની હારો ખાવા માટે. તો પહેલાં તેલ નાખશું, તેલથી માલિશ કરશું તપેલાની ફર્સ્ટ ક્લાસ, એટલે દજાય ન જાય.
વીડિયો ચાલુ.
બેનનું કામ આ સમજી ગયું. બ્લોગ બ્લોગ બનાવો.
હા, બ્લોક બનાવવો જરૂરી છે, બધી કમ્પ્લીટ.
રસોઈનું નામ બામ બધું કમ્પ્લીટ કરવાનું. અમારે હિતેશભાઈ કમલેશથી સ્પેશિયલ આવ્યા છે,
અને હિતેશભાઈ હું છે બોલાયા છે આપણે, આપણી વતી થોડી કષ્ટી એને આપી છે અને એની સેવા અપરંપાર છે કે જે આપણે બન્યા પછી હમણાં આનંદ લેવું એનો.
ધક્કો ખાધો છે.
તપેલું હવે આપણે ચૂલે ચડાવી દીધું છે, મસ્ત ધુમાડા નીકળે છે. હવે આની અંદર આપણે પાણી બાણી ને દાળ ને એવું બધું નાખશું, તો જોતા રહ્યો મારા ભાઈ. એ ચૂલો નાનો પીડ્યો એટલે આ આપણે સેલ્ફમાં આપણી જાતે બનાવ્યો છે, જે દેશી જુગાડ કહેવાય. એટલે આ ચૂલા ઉપર હવે બધી વસ્તુ આપણે બનાવશું. પાણી બાણી આમાં નખાઈ ગયું છે હવે. પછી હવે દાળ બાળ આવશે આમાં. તો આ નીચે તપેલું દાજી ગયું કે શું છે?
દાજી ગયું એમના મૂક્યું તું.
દાજી ગયું ને? આ કારા કારા શું છે ચેક કરતું રહેવું પડે. જે ઉપરની આ ભાપ છે એ બહાર કાઢી નાખવાની.
એટલે રેને બાટા પણ હજી તો થવા તો દે.
રસોયા છે આ હિતેશભાઈ, જે એમની મહેનત છે ખૂબ, અને આજે એ અમને બધાને જમાડશે.
કયું પણ આ દાળ નો એટલી બધી એમાં થોડી ખમાય.
આ રેતીનો ઢગલો કર્યો છે અને એના ગોળ કુંડાળાની જેમ ફરતું ગોઠવશું આપણે.
ખાલી ખમણીને કાઢી દો ને.
અને આ પ્રોસેસ થાય છે બાટી માટે.
સાણા લાવીને ભાંગીને નાખવા માંડો, ફટ્ટા ગોઠવા હાલો.
આ છે ફ્લેવર, જેના ખમણીની દાળની અંદર નાખવાનું છે.
ફટ્ટા એની ઉપર સાણા ગોઠવીને હળગાવો, ભઠ્ઠો કરો મસ્ત એનો.
અને એના ખમણા છે આપણા મિત્ર પિકાચુ, જોલી નામ છે એનું. સ્માઇલ જોવા એની ખતરનાક છે અને કામ એનું ખતરનાક છે.
સંપલ પહેરીને હાલો ની, એની કોઈ ધ્યાન રાખજો, બાટીમાં કોઈ કાંકરી.
હલો, પિકાચુ એની પ્રોસેસ શરૂ કરી દીધી છે. હવે આપણે થોડાક આગળ વધશું અહીંથી.
હવે આંકા લેજો ભાઈ.
અને આ જે આપણે રેતીનો ઢગલો કર્યો હતો ને, એની ઉપર હવે આ છાણા પાથરે છે અને આની ઉપર બફાશે આપણે, બફાશે નહીં સોરી, શેકશું બાટી, બરોબર છે.
ધોઈ નાખવાનું ઓલા મશીન તો સારું છે, આપણે ઘરે જ લાયેલા છીએ એટલે એને તો જોઈએ એક બગડેલો છે.
અને એને બે માણસ જોઈન કરે છે, એક છે સમીર અને બીજા છે રાહુલભાઈ, કે જેમની હસ્તક આપણે શું છે આ વાડીનો પ્રોગ્રામ ગોઠવો છે અને એમની વાડી છે એટલે એમની વાડીનો ફૂલ ભરપૂર આપણે આનંદ લેશું. તો ચાલો મળીએ થોડીક વાર રહી. અને આની અંદર આપણે એડ કરશું રીંગણું, જે આપણી ગુજરાતી ભાષામાં કહેવાય, આપણા ગુજરાતી બ્લોગ છે એટલે રીંગણું.
રાખો પવન લેવડાવવા જગ્યા રો, પવન અંદર જાય ને તો પછી આ હલકથી
હિન્દી બ્લોગ બનાવજો ભાઈ.
ના ના હિન્દી નો બને, ગુજરાતી જ બને.
એવું હા, ફરતા ફરતા એનું
આ રીંગણું અને આપણે અંદર ખમણી નાખી દેવું.
આખા વર્લ્ડમાં આપણે ફેમસ થવાનું છે.
અને ટોટલ વસ્તુ ખમણ છે પિકાચુ.
બસ જો આવો પેલા ભાઈ ગોઠવીને ભાઈ એવી રીતે ગોઠવતા જાય, વચ્ચેથી હવા લે કે નહીં સાણા હરખા આવે.
આ બસ ચાલુ રાખો પ્રોસેસ, ચાલો.
આપતું રહેવાનું યાર.
અને આ બાજુ જો બાટી માટે જે છાણાની આપણી ટેકરી આખી કમ્પ્લીટ થઈ ગઈ છે અને બે ભાઈઓ મસ્ત મહેનત કરે છે.
યારે ડુંગળી ને સૂકું લહણ લઈ લેવાનું, લીલું નહીં. રાહુલ, તને ના પાડી આખા નો મૂકીશ તો સમજતો કેમ નથી?
તું તું ચિંતા ન કર.
ખાવામાં નથી કાંઈ લેવાનું હો બધાયને.
જોવો અને આપણી સાથે મેમ્બર બધા છે, તો હવે એક એમની પણ મુલાકાત લઈ લેશું. આ ભાઈ છે ગૌતમ, બરોબર છે, એ આપણા મિત્ર છે. પછી બીજા છે આપણે અમિતનો ભાઈ, મોટા ભાઈ વિશાલભાઈ. અને આ પીકાચુને તમે બધા ઓળખો જ છો, ફર્સ્ટ ક્લાસ. કેવી મહેનત જોવો એની, ખતરનાક. ધીમે ધીમે બકા વાગી ન જાય, બરોબર છે. અને આ ભાઈબંધ છે હિતેશભાઈના ભત્રીજા છે, રસોયા છે એમના. હવે
ઘડી ખળકવા જ જોઈએ એકાદી, પછી જક્કો આમાં સીમા નાખશું.
આની અંદર હવે દેવતા નાખ્યા છે, જે આપણે આ ચૂલો ચાલુ છે ને એમાંથી થોડા કાઢીને આની અંદર આપણે નાખ્યા છે. એટલે થોડું ઘણું ફર્સ્ટ કલાક હમણાં હળક છે અને સરખો ભઠ્ઠો થઈ જાય ને એટલે એની ઉપર શું છે બાટી છે કાંઈ મસ્ત.
એમાં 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 કંઈક નાખ, કાગળ નાખ.
આ બધી વસ્તુ ખમણી હતી, હવે એ દાળની ભેગું વારો આપણે આમાં નાખી દઈશું. આ બધી વસ્તુ એક આરોર બફાઈ જાય, આ બધું એક આરોર બફાઈ જાય. અને જે આપણે આ
છેલ્લું થઈ ગયું. હેલો,
બાફવાની છે આપણે બાટી, જે થાણા ગોઠવા તો એ અત્યારે મસ્ત સળગવા મળ્યા છે, જોઈ લ્યો કમ્પ્લીટ.
ના ના હા બસ.
સાયલેન્ટ બોય છે એ. તો હવે આ ડુંગળી સુધારવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. એમાં બેઠા છે કેટલા, એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ જણા છે. અને એમાં છે રવિ, પછી સમીર, આ પિકાચુ, પછી અગુ અને આ ગૌતમ, બરોબર છે. પાંચ જણા. પિકાચુએ હેન્ડલ હાથમાં લીધું છે ખમણવાનું. આંગળા બાંગળા ન ખમણાઈ જાય એ ધ્યાન રાખજે બકા, બાકી કોઈ જ વાંધો નથી. બસ, હા,
મોટા આવી ગયા ને? Okay okay.
બધાના મોઢા આવી ગયા તમ તમારે. અગુ, બસ, હાલો, મોજે મોજ.
અલગથી બનાવવો પડે લઈને કે કાં તો કુંભાર વાળા
ડુંગળી આ રીતે ખમણવાની છે અને એકદમ એનું ચૂર કરી નાખવાનું છે કચુંબર.
આ ગૌતમની લોકો સાફ કરે છે.
મહિનો દસ હજાર નો પાડે.
એ છે અગુ, એ બેનું કામ છે સાફ કરવાનું. પિકાચુ છે, એ પિકાચુ છે કે નહીં એ ખમણે છે અને એની હારો સાચી મહેનત કરે છે સમીર.
હા, સારું
બરોબર છે.
તો ચાલો બેસો.
તો ચાલો મળીએ હવે આગળ જઈને. અને વિશાલભાઈ એની ફેસ લાઇટ આપીને એના ફોનની આ લોકોને હેલ્પ કરે છે. ચાલો, બફાઈ ગઈ કે શું દાળ?
દાળ તો ક્યારની બફાઈ ગઈ રાહુલ વાત
તો હવે આમાં પછી
પણ કાઢ કરવી સીમાં એમ
તો મિત્રો દાળ બફાઈ ગઈ છે આપણી. અને હવે આને કાઢવા માટેની પ્રોસેસ આપણે એક થામ ભૂલી ગયા. ઓલી ઓલી તાહળીમાં કાઢી લેવું છે, ઓલીમાં
હું એમાં નો હમાય.
વધી જાય
આ વધે જ તે ને
બીજા. આ પાણી શીકે કાઢવી પડે ને.
બધું કાઢવાનું જ તે, પણ ઓલું આવે.
તો બાટી આમાં આપણે નાખી દીધી હતી, એ તમને બતાવી નથી એની માટે સોરી. બફાવા મૂકી દીધી હતી. હવે એ આપણે અત્યારે કાઢશું અને ચેક કરશું કે બફાઈ ગઈશ કે શેકાઈ ગઈશ કે નહીં એમ. તો આ હિતેશભાઈ છે કે જે આપણને જમાડવાના છે અને રસોઈયા સ્પેશિયલ છે એ દાલ બાટી માટે, એટલે એ ચેક કરે છે, તમે જોઈ શકો છો. તો આ બાટી છે.
હવે બે જણાને બોલાવી લો.
ઓકે, તો આપણા મિત્રોને હવે બે જણાને બોલાવશું. તો હવે ધીમે ધીમે એક એક બાટી કાઢશું અને એમાં બાટી કાઢવા માટે હેલ્પ કરવા માટે આવ્યા છે સમીર અને ચિરાગ, જે આપણા લાસ્ટ અને એની પહેલાંના વિડીયોમાં હતા, જે પૂરી તળવા તળવાવાળા ચિરાગભાઈ.
હા, કાઢી લો.
તો આ એક એક બાટી કાઢે છે, એ તમે જોઈ શકો છો. તો મિત્રો આ છે બાટી જે આપણે શેકવા મૂકી હતી સાણાની અંદર, અને એ શેકાઈને બહાર આવી ગઈ છે. પહેલાં મૂકવી પડે રેતી અને એની ઉપર આપણે સાણાની એક મસ્ત મજાનું થપ્પી મારવી પડે અને એની અંદર શેકાય આ બાટી.
ઓલા ભાઈ ક્યાં ગયા? ગાભા આપો ને તો. હવા ઓલું નીચે તગારું પડ્યું નહીં લેતો.
બરોબર છે. હવે આને સાફ કરવી પડે, જે સાફ કરીને આપણને બતાવશે હિતેશભાઈ, એ તમે જોઈ શકો છો
હે હા, આ જો એક ઉપર પડ્યું લઈ લે ને અત્યારે. હા, ઓલા ભાવેશભાઈ પેલી રૂમાલ લઈ લો ને.
કઈ રીતે સાફ થાય એ તમે જોઈ શકો છો.
કેમ કે આમાં સાણાની શું છે ઉપર રાખ જામી ગઈ હોય ને એ સાફ કરવી પડે, જેથી કરીને આપણે ખાવી તો આપણને કોઈ નુકસાન થાય નહીં. અને શેકવામાં પણ આ રીતે જ આવે. જે આ રાજસ્થાનની દાલ બાટી કે ને એ દાલ બાટીનો આજે આપણે પ્રોગ્રામ સેટ કર્યો છે. અને હિતેશભાઈ જે આપણા પરમ મિત્ર છે એ આપણને આનંદપૂર્વક જમાડશે. તો ચાલો હવે મળીએ, આ બાટી સાફ થઈ જાય પછી. આ દાળ આપણે ઉતારી લીધી છે અને એની માટેનો જો દાળ અહીંયા ઉતારીને મૂકી છે અને આ વઘાર માટેનો સ્પેશિયલ હવે તૈયાર થાય છે કે જે એમનો વઘાર આપણે કરશું. પહેલાં આપણે નાખી દીધું છે તેલ, તો વઘાર કરવાનો છે. તમે નાખો એ પાછા મને કહેતા જાજો. આની અંદર બે આઈટમ નાખી દીધી છે. હું શું નાખ્યું આમાં?
રાય જીરું.
રાઈ ને જીરું નાખી દીધું છે, તેલ આવી ગયું એટલે. અને હવે મીઠો લીમડો, આ મીઠો લીમડો નાખી દીધો છે. અને પછી છે આ,
એટલે વાત તો લઈ લો તો વિશાલભાઈ.
અને આની અંદર નાખશું આપણે તજ, લવિંગ, બાજિયા, મરચાં જે સૂકા, જેથી કરીને તમે લોકો ક્યારેક પાર્ટી કરો કોઈ મિત્રો તો તમારે કામ લાગે. જે આ તજ, લવિંગ, બાજિયા, મરચાં, આ બધી વસ્તુ આપણે ભેગી કરી અને
કાગળિયો અંદર છે.
આ તવેલીની અંદર વઘાર માટે આપણે નાખશું, જેથી કરીને આનો શું છે સ્વાદ આવે. તો આ તમે જોઈ શકો છો, આ એકલા તેલની અંદર જ તે વઘાર કરવાનો હોય.
એ થોડો પછી ધાણા એક કાપી નાખ.
હવે નાખશું આપણે લીલા મરચાં અને પછી આને થોડી વાર આપણે ગોળ ગોળ ફેરવશું, હલાવશું, જેથી કરીને આ વસ્તુ શું છે દાજી ન જાય. અને હવે એની અંદર આવશે જે આપણે ડુંગળી ખર્ચ ખમણીથી, જે એમાં ખમણવામાં હતા એક સમીર અને પિકાચુ બંને ભાઈઓથી જે ખમણીથી એ વસ્તુ આપણે ડુંગળી અંદર નાખી દીધી છે.
હવે તાપ કરો. હાલો.
અને તાપ અહીંયા કરશું કે જેથી કરીને શું છે ફટાફટ થઈ જાય. અને આ બાજુ આપણે સાઈડમાં કાઢ્યું છે મોકળખાનું મરચું. અને આ શું છે હળદર. હવે જે આપણે માફકપૂર્વક હળદર નાખશું અંદર, જે નાખી દીધી છે આ હિતેશભાઈ.
અને આ ગ્રેવી તમે જોઈ શકો છો.
એને ઓલામાં લીધો એટલે એને કાંઈક
અને અહીંયા વઘારમાં જે આપણી હેલ્પ કરશે રાહુલ, જે આપણે તમે આની પહેલાંની બાલટીમાં તમે જોઈ હતી, જોયા હશો. અને એ પણ આપણી સાથે આજે પાર્ટી કરવા આવેલા છે, જે કોથમરી સુધારે છે, જે સુધાર. અને આ ચિરાગભાઈએ ખૂબ સરસ મહેનત કરી છે, જે બધી બાટી સાફ કરી છે, એમના માટે આપણે એમનો ધન્યવાદ મારા ભાઈ. અને આવો આનંદ તો શું છે, જ્યારે બધા હરખે હરખા ભેગા થાય ત્યારે જ આવે, બાકી તો ખાલી વાતો જ થાય. આવું.
તો ભાઈ ઓકે, અત્યારે કામ લાગ્યું એ જોવાનું આપણે.
અને આ મરચું આપણે થોડુંક પાણી એની અંદર નાખશું,
હજી નાખો, પાણી નાખો, ભલે રબડું થઈ ગયું તું હાવ.
જેથી કરીને થોડીક રબડી જેવું થઈ જાય. અને એની મહેનત કરે છે રાહુલ અને વિશાલ, તમે જોઈ શકો છો, જે આપણે આ વઘારની અંદર નાખવાનું છે.
ઝાપટ મારો એટલે બધી ખરી જાય, ભાંગશે નહીં બાટી. નાખજો નાખજો,
અને આ વઘારની અંદર આપણે મરચું એડ કર્યું છે.
હજી પાણી નાખીને લેતા આવો. હાલો લે,
અને આ રાહુલભાઈએ શું છે, આંબલી ફર્સ્ટ ક્લાસ ગરમ પાણીની અંદર મિક્સ કરી, આ મિક્સ કરી નાખી છે અને એ પણ આપણે આની અંદર નાખશું.
હવે મૂકી દો, વાંધો નહીં.
સારો ન આવે એમ.
આ વઘાર તૈયાર થાય છે અને એ વઘાર આપણે નાખવાનો છે આ દાળ બાફેલી છે કે નહીં એની અંદર. તો મિત્રો આ વઘાર તૈયાર થઈ ગયો છે અને એની અંદર આપણે હવે નાખશું ટમેટા, જે સરસ મજાનો ખાટો મીઠો સ્વાદ આપણને આપે અને જેથી કરીને આપણા પેટને પણ શાંતિ મળે.
નાખી દો, નાખી દો વિશાલભાઈ.
ચાલો તો પછી મળીએ. હવે આપણે મિત્રો દાળની અંદર વઘાર જે નાખવાનો હતો એ આ વઘાર આપણે પૂરેપૂરો નાખી દીધો છે
નાખી દીધો છે. પછી
અને આ આપણી દાળ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને હવે આપણે આને ગોળ ગોળ ફેરવશું, જેથી કરીને આ બધી વસ્તુ ભેગી થઈ જાય અને કમ્પ્લીટ દાળ બની જાય.
અમે શું એટલે હમણાં ફોનમાં પડી એ મને વિડીયોમાં ભલા માણા.
તો મિત્રો આપણે આ દાળનો વઘાર કરી નાખ્યો છે અને મારી સાથે છે જે મારા મિત્રો મારી સાથે આવ્યા છે, અમે ટોટલ પંદર જણા છીએ અને પંદર જણાએ થઈને અમે પ્રોગ્રામ આખો ગોઠવ્યો છે.
આ બધું લઈ જાઓ ભાઈ,
તો એ પંદરે પંદરની હું તમને મુલાકાત બને ત્યાં સુધી હું કરાવી દઈશ.
અહીંથી શરૂ કરો.
તો ચાલો, તો પહેલા સભ્યને આપણે મળશું, જે આપણા મિત્ર છે ચિરાગભાઈ, અને એમની સાથે એમના પરમ મિત્ર છે વિશાલભાઈ. બરોબર છે? કેમ છે પાર્ટીમાં, કેવો આનંદ આવે છે?
આ તો વાંધો નહીં. અને આ બાજુ છે આપણા રસોયા જે હિતેશભાઈ, જે એમની ફૂલ મહેનત કરે છે. અને આ છે મારી સાથે કામ કરે ઈ સમીર. કેમ છે સમીર?
એકદમ મજામાં.
હા, અને આ છે હિતેશભાઈના વતન. પછી આ તો તમે જાણતા જ હશો, જે આપણા મિત્ર છે, પરમ મિત્ર રાહુલ, જે આપણે આની પહેલાંની પાર્ટીમાં તમે જોયા છે.
લાઈક કરો, કોમેન્ટ કરો ને શેર કરો.
હા, આ છે રવિ, જે એ આપણી સાથે આવ્યો છે અને એ આપણી મદદ કરે છે, કેમ કે આપણા ફોનનું એટલું બધું રિઝલ્ટ છે નહીં, બરોબર છે. આ છે ગૌતમ, જે એ ઘણો દૂર રહે છે છતાં પણ આપણી સાથે પાર્ટીમાં ભળ્યો છે અને આપણી સાથે આવ્યો છે. અને આ તો આપણી જાન છે પિકાચુ, પિકાચુ, હા, એ આપણી સાથે છે.
આપણે વિકાસુ છીએ, આપણે બધા સેફટીમાં જ છીએ.
અને ગૌતમ, આ છે અગુ, બરોબર છે, એ આપણી સાથે આવ્યો છે.
અગુ ડ્રેગન ડ્રેગન વિજ્ઞાન નામ લઈ લો, લઈ લો.
પછી આ છે ગૌતમ,
ગૌતમ, ગૌતમ ના જો
જે એ પણ આપણી સાથે પાર્ટીમાં આરોર જોડાયેલા છે. જે આની અંદર આપણે શું છે ગોળ નાખ્યો હતો એટલે થોડીક વાર આપણે હલાવશું.
સ્વાદ જોઈ લે, ઉકળે ને એટલે હમણાં જોજે તને એમ નામ સ્વાદ આવશે. હું સીબું ખોલીશ ને નાખી દે.
અને આ લસણના ગાંઠિયા છે.
બસ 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 બસ.
એ ભાઈ બરોબર બ- બધું હવે ગોળ નાખો પાછો,
લીંબુ નો હલા પડે કઈ, ગોળ નાખ્યો છે એલા ભાઈ.
ભાણામાં નાખવા દે ને પણ આ સીધા દાંત એટલે કાંઈ વસ્તુ કાંઈ નહીં ખાઈ કે પી.
તમે ટેસ્ટ કરો પાછો, નકર ગોળ નખાવો.
ગોળ નાખો તો પી હવે પેસ્ટ નો ટેસ્ટ.
એટલે કઈ નો થાય લાલભાઈ.
તો મિત્રો હવે આપણે જમવા બેસી ગયા છીએ, બાટી સાથે દાલ. અને મારી સાથે કંપની દેવા માટે છે અગુ,
એટલે એ લહણ કાચી રહી ગઈ છે હજી મોટા,
હે.
અને આ બાજુની સાઈડમાં છે અમન અને ચિરાગ બે, બરોબર છે.
લહણ કાચી રહી છે ને એટલે જ કીધું તું કડીક સીબું ઢાંકીને રહેવા દેજો.
તો આ બાટીનો આપણે પેલા ભૂકો કરી નાખ્યો અને ઉપર દાળ નાખી દીધી અને સાઈડમાં આ લસણ છે અને સલાડ માટે છે આપણે ડુંગળી અને ટમેટા.
લહણ કાચી કાચું જ હોય, ભીંડા નાખી દો પાછા અંદર નાખી દો. હા, બફાઈ જાય પછી અમને પૂછ.
આ બાજુ બધી બાટી છે, અહીંયા હજી દાળ ગરમ જ થાય છે. તો ચાલો હવે હું જમી લઉં અને જમીને પછી કેવું બન્યું છે અને એનો ટેસ્ટ હું તમને આપું છું.
સ્વાદ કેવો છે?
તો ચાલો મળીએ પછી.
એક નંબર બનાવ્યો બનાવ્યો.
તો મિત્રો આ હતી આપણી દાલ બાટીની પાલટી અને તમને કેવી લાગી તમે મને જણાવજો. અને જો તમે નવા હોય તો આપણી ચેનલમાં લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા વીડિયો હું બનાવી શકું. તો ચાલો મિત્રો હવે મળીએ નવા વીડિયો અને નવા બ્લોગ સાથે. જય શ્રી રામ.